બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં રાત દિવસ થતું રેતી ખનન કોની રહેમ નજર હેઠળ? બનાસકાંઠા જિલ્લા કાંકરેજ તાલુકાના અરણીવાડાથી પાટણ જિલ્લાની સીમ ખાકલ સુધી બનાસ નદીમાં બિન અધિકૃત રેત ખનન થઈ રહ્યું છે, જેમાં કાંકરેજ તાલુકાના અરણીવાડામાં રાત્રે પણ રેત ભરવા ગાડીઓની લાઈનો વિડીયોમાં જોવા મળી રહી છે. કંબોઈ તથા દુદાસણ, કશલપુરા, મોટા જામપુર, ટોટાણા બનાસ નદીના બિન અધિકૃત રેતી કોની રહેમ નજર હેઠળ ભરાઈ રહી છે? અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ તપાસ કરવામાં આવતી નથી. અનેકવાર મીડિયામાં અવારનવાર સમાચાર પ્રસિદ્ધ કરવા છતાં કોઈ અધિકારી ધ્યાને લેતા નથી કે પછી તપાસ કરવા જવું નથી. ખુલ્લેઆમ રેત ભરાઈ રહી છે. વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ પણ ખાણ ખનીજના અધિકારી ધ્યાને લેતા નથી. આંખ આડા કાન કેમ કરવામાં આવ્યા છે? કેવું અરણીવાડા, દંબોઈ, કંબોઈ અને દુદાસણ, કશલપુરા, ટોટાણા, મોટા જામપુરની હદમાં લીઝોમાં રેત પૂરી થઈ જવા છતાં બનાસ નદીમાંથી ખુલ્લેઆમ રેત ખનન કરી રહ્યા છે. અમુક જગ્યાએ એક પણ લીઝનો પરવાનો આપવામાં આવ્યો નથી. તે હદમાંથી લાખો ટન રેત ઉપડી રહી છે. ખાણ ખનીજ અધિકારીઓનો પોઈન્ટ પણ કંબોઈ આપવામાં આવ્યો છે. કાંકરેજ તાલુકામાં લીઝનો પરવાનો પણ બીજી જગ્યા અને રેત પણ બીજી જગ્યાએથી ભરાઈ રહી છે અને રોયલ્ટી પણ બીજી જગ્યાએથી આપવામાં આવે છે અને રેત પણ બીજી જગ્યાએથી ભરાઈ રહી છે અને મશીન રાત દિવસ ચાલી રહ્યા છે અને અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. હવે તો શરમ કરો સાહેબ, હદ થઈ ગઈ છે. ખુલ્લેઆમ રેતની ચોરી થઈ રહી છે. કેટલી જગ્યાએ લાખો ટન રેત ઉપડી ગઈ છે. સરકારની તિજોરીને કરોડો રૂપિયાનો ચૂનો લગાવી રહ્યા છે અને અધિકારીઓ આંખે પટ્ટી ધારણ કરી બેઠા છે. રાત્રિના સમયે રેત ખનન થઈ રહ્યું હતું તે દેખાઈ રહ્યું છે અને રાત્રિના સમયે બે રોકટોક ચાલતા ડમ્પરો દેખાઈ રહ્યા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.